પપૈયાના વાવેતર માટે ખેતરમાં ફળદ્રુપતા વધારવા માટે છાણિયા ખાતર નાખવાનું ચાલુ છે. ખાતર ફેદવાનું ચાલુ છે. આ ખૂબ જ દૂર દૂર સુધી ફેંકે છે. આમ હું ઊભો એટલા સુધી આવે. હાથ પાવડાથી જે મજૂરો દ્વારા આપણે ખાતર ફેંકાવતા ને, એની જરૂર નથી. આ જુઓ, મારા સુધી આવ્યું. હાથ પાવડાથી જે મજૂરો દ્વારા આપણે ખાતર ફેંકાવતા ને, એના વગર આ સીધું જ ફેદાઈ જાય ટ્રેક્ટરથી, અને બધું એક જ સરખું ફેદાણું. જુઓ તમે, આ પપૈયાના વાવેતર માટે ખેતરની તૈયારી ચાલુ છે. આમાં મલ્ટીક્રોપ કરવાનો છે આપણે આ ખેતરમાં. મગફળીના અંદર પપૈયાનું વાવેતર કરવાનું છે, ઉનાળુ મગફળી. ગયા વર્ષે અમે પપૈયા જે વાવ્યા હતા એના અંદર વીઘે નવ ટોલીથી દસ ટોલી ખાતર નાખ્યું હતું, છાણિયું ખાતર. અને આના અંદર આ વખતે હવે વીઘે પાંચ ટોલી જ નાખી છે. ખાતરના ઢગલા ફેંદ્યા પછી રોટોવેટરથી મિશ્રણ કરવામાં આવી રહ્યું છે ખેતરમાં. ખાતર આ બધું માટી સાથે મિક્સ થઈ જશે.
બધું ખાતર માટી સાથે મિક્સ થઈ જશે. માટી અને ખાતર બે એક સમાન ભાગીને ભૂકો થઈ જશે બધું અને એકદમ પ્લેન ખેતર થઈ જશે. આ રોટોવેટર માર્યા પછી આ બે ઊંડી ખેડો મારી ટ્રેક્ટરથી અને હવે આ ખેતર વાવેતર માટે તૈયાર થઈ ગયું છે. આની અંદર મલ્ટીક્રોપ કરવામાં આવશે. હવે પહેલાં મગફળી વાવેતર કરવામાં આવશે, એના પછી અંદર આંતરપાકમાં પપૈયા કરવામાં આવશે. પપૈયા સાથે ગલગોટા પણ વાવવાનો વિચાર છે, એટલે આગળની વીડિયો તમે જોતા રહેજો.